ઉનાળાની સિઝન શરૂ થતાં જ ચામડીના રોગોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચામડીના રોગ વિભાગમાં હાલમાં ફંગલ ઇન્ફેક્શનના રોજના પાંચસોથી પાંચસો પચાસ જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. ઉનાળાની આકરી ગરમીમાં વિવિધ રોગો થતા હોય છે. શરદી, તાવ, ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આ સાથે જેમ ગરમીનો પારો વધી રહ્યો છે તેમજ સ્કિન ફંગલ ઇન્ફેક્શનના કેસ પણ વધી રહ્યા છે. ગરમીના કારણે ચામડીના રોગો થવાની સમસ્યાઓ વધી રહી છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચામડીના રોગોના ઓપીડીમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. ઉનાળામાં કામકાજના દિવસોમાં ફંગલ ઇન્ફેક્શન થાય છે. ઉનાળા દરમિયાન જંતુઓ, બેક્ટેરિયા, વાયરસ, પરોપજીવી અને ફૂગના કારણે ચેપ થાય છે. ચેપગ્રસ્ત દર્દીના સંપર્કમાં આવવાના કારણે આવું થઈ રહ્યું છે. ઘણા પરિવારોમાં એક પછી એક વ્યક્તિ સાથે ચામડીના રોગો થાય છે. ઘણા એવા દર્દીઓ છે કે જેમનો આખો પરિવાર તેનાથી પ્રભાવિત થાય છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલના સ્કિન રોગ વિભાગમાં હાલમાં ફંગલ ઇન્ફેક્શનના રોજના પાંચસોથી પાંચસો પચાસ જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. દર્દીઓ ફરિયાદ કરે છે કે છેલ્લા કેટલાક દિવસોથી અતિશય ગરમીના કારણે શરીર પર ખંજવાળ આવે છે, લાલાશ થઈ જાય છે અને નાની ફોડલીઓ થઈ રહી છે. આમાં બજારમાં ઉપલબ્ધ તમામ પ્રકારની ક્રીમ અને દવાઓ પણ રાહત આપી રહી નથી.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, civil hospital, Surat. હાલ અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી ચારસોથી સાડા ચારસો હોય છે, તે હાલ પાંચસોથી સાડા પાંચસો સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે છે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન પચાસ સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે દોઢસો સુધી પહોંચી ગઈ છે અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં બેથી ત્રણ હોય છે, જે અત્યારે પંચવીસ સુધી હોય છે.
સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે ગરમીના કારણે ચામડીના રોગોના દર્દીઓમાં વધારો થયો છે. ચારસોથી વધારે ઓપીડી રોજની આવતી હતી, તે હવે પાંચસો પચાસ જેટલી થઈ ગઈ છે. ઉનાળામાં ફૂગ અને ફોટોસેન્સિટિવિટીના દર્દીઓ સૌથી વધુ આવે છે. દર્દીઓ ફરિયાદ કરે છે કે શરીરમાં ખંજવાળ આવે છે, પરંતુ દવા લેવાથી કોઈ રાહત થતી નથી. હાલમાં દર્દીઓની સંખ્યા સિવિલ હોસ્પિટલમાં વધી રહી છે. આ અંગે ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે દર્દીઓએ ઢીલા અને સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. જીન્સ, સિન્થેટિક અને ચુસ્ત કપડાં ન પહેરવા જોઈએ. ચેપગ્રસ્ત દર્દીના સાબુ અને ટુવાલ દરેક વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. સૂર્યપ્રકાશની એલર્જીથી પીડાતા દર્દીઓને બિનજરૂરી બહાર ન જવું જોઈએ. ગમોરિયા, દાદ, ખરજવું, સફેદ ડાઘ તેમજ એલર્જીથી પીડાતા દર્દીઓમાં પણ વધારો થયો છે. તબીબોનું કહેવું છે કે દર વર્ષે મોટી સંખ્યામાં ચામડીના રોગના દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં આવે છે, પરંતુ આ વર્ષે ચાલીસ ટકાનો વધારો થયો છે.
આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે, જેથી બપોરે અગિયારથી ચાર વાગ્યા સુધી જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે.
Bureau report, S twenty four news, Surat.